ભુજના વોકવે પાસે અજાણ્યા વૃદ્ધની લાશ મળી, પોલીસ તપાસ ચલાવે છે. ભુજના વોકવે પાસે અજાણ્યા વૃદ્ધની લાશ મળી. જાગૃત નાગરિક દ્વારા પોલીસને જાણ કરી. પોલીસે નગરપાલિકાની સબવાહિની દ્વારા મૃતદેહને ભુજની જીકે જનરલમાં પીએમ માટે લઈ જવામાં આવી. વૃદ્ધની ઓળખ અને મૃત્યુનું કારણ જાણવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.